ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા સન્માન સમારોહ કે જ્યાં ગાંધીનગરના ધારાસભ્ય અલ્પેશ ઠાકોર ઉપસ્થિત રહ્યા. જ્યાં દાંતા ખાતે જે ઠાકોર સમાજના કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોરનું નિવેદન, જ્યાં ધારાસભ્યનો એક વર્ષનો પગાર 10 લાખનો ચેક પીડિતોને આપીશ, સમાજના લોકો સમજાવે કે એ લોકો દબાણવાળી જગ્યા ખાલી કરે, આચારસંહિતા લાગશે ત્યાર સુધીમાં કોઈ પણ સાંભળશે નહીં, જ્યાં કોઈ આંદોલન કે કોઈ દેખાવ કરવાથી મકાન નથી મળવાના તેવું જણાવ્યું હતું. તો ક્ષત્રિય સેનાના જે અલ્પેશ ઠાકોર જે છે કે તેમના દ્વારા સન્માન સમારોહના એક કાર્યક્રમમાં જે ગાંધીનગરના ધારાસભ્ય છે અલ્પેશ ઠાકોર તેઓ ઉપસ્થિત રહ્યા હતા સન્માન સમારોહ કાર્યક્રમમાં, જ્યાં દાંતા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જ્યાં ઠાકોર સમાજના કાર્યક્રમમાં અલ્પેશ ઠાકોરનું નિવેદન સામે આવ્યું છે કે જ્યાં ધારાસભ્યનો એક વર્ષનો પગારનો 10 લાખનો ચેક પીડિતોને આપી તેવું જણાવ્યું, તેમજ સમાજના લોકો સમજાવે કે એ લોકો દબાણવાળી જગ્યા ખાલી કરે, આચારસંહિતા લાગશે ત્યારબાદ કોઈ સાંભળશે નહીં, કોઈ આંદોલન કે કોઈ દેખાવ કરવાથી મકાન નથી મળવાના તેવું જે ગાંધીનગરમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોરે જણાવ્યું હતું.